હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધા મારા એક નવા વ્લોગમાં. તો વાડીએ આવ્યો છું, વાડીનો આજે ટૂર કરાવીશ તમને. તો મિત્રો, આ છે અમારે વાડીનો કૂવો. તમે જોઈ શકો છો કેટલું પાણી ભરેલું છે. જો મિત્રો, થોડોક જ કૂવો બાકી છે. કબૂતર આટા મારે અંદર. પછી આવડી અમારે મશીન છે, મશીન મેકવાની ઓયડી છે. જોઈ શકો છો તમે, મશીન અત્યારે રિપેરિંગમાં ગયું છે. હવે બતાવું તમને, અમારા આ એક વાછડી છે, જોઈ શકો છો. પછી આ બળદ. જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો, આમાં નિરણનો સ્ટોક કરેલો છે ગાયનો. આ તમે જોઈ શકો છો, સામાન મૂકેલો છે બધો, વધારે જે પીડો હોય. અમાર શેઠ આ 2 દિવસનું બળ કરીને થાકી ગયા, હુઈ ગયા. હું કેવું શેઠ, હુઈ ગયા? વાડીએ બદામ, હેલા બદામ આવી છે, ગોતને હમણાં પાડવી. હાલો, આ જૂના જમાનાનું બળદગાડું, સીતાફળી, મરચી, મરચી છે મિત્રો, મરચી. મરચું આવ્યું છે કઈમાં બતાવવું હોય તો મિત્રો, મિત્રો મિત્રો એક મિનિટ હમણાં મિત્રો, હજી આવ્યું નથી મરચી પાકી, તો તમને બીજું બતાવું. તમે જોઈ શકો છો મિત્રો, અમારો વાડી છે. આ તલ છે, તલ હમણાં ઓલા કરવાના છે, આપણે ખેરવાના છે. પછી આ મિત્રો જોઈ શકો છો તમે. તો હવે મિત્રો સોંગ સાથે જોવો તમે મિત્રો, તો વધારે મજા આવશે મિત્રો. અને આ મિત્રો જોવો તમે કે અમારી વાડીનો આવો કંઈક નજારો છે. આ બદામ છે, હમણાં બદામ જો હશે તો પાડશું, નકર પછી રહેવા દેવું. આને કહેવાય વાસડા, વાહડા. શું કહેવાય? વાહડા ને વાહડા. કુંડી બહુ જૂની, કેટલા વર્ષ જૂની હશે આ કુંડી?
18, 17-18 વર્ષ જૂની કુંડી, આ નાની કુંડી. ચાલો મિત્રો, સોંગ સાથે જોવો તમે તો મજા આવે. મિત્રો, બદામ છે પણ કાશી છે, તો તમને ઝૂમ કરું બતાવી તો દરે મિત્રો છે પણ કાશી છે એટલે એ પડાય નહીં, પાકવા દેવાય એને. બરોબર છે મિત્રો, બીજી વાર ક્યારેક આવશું તો એ પાડીશું, એવું હશે તો. બરોબર છે મિત્રો, ચાલો હવે હાલે એમ પી ગયો હેલા. ટાંગા દુખે છે કેમ? એવું થાય છે? હા, જોજે બહુ દુખે છે.
હા, એક બહુ દુખે છે.
હે મારા વાલીડાવ, વાડીએથી ઘરે જાય છે.
બહાર ને બહાર ને બહાર ને અંદર.
હાલો ભાઈ, અંદર ખેંચવી પછી કઈ. હાલો બહાર નીકળો શેઠ. હાલો મારા વાલીડાવ, હવે ઘર બાજુ જાય. મિત્રો જોવો અમારા ગામના ઢોર રખડું.
એક આમ કૂતરું દોડ્યું જાય.
હે, અમારા ખોડિયાર માતાજીનું મંદિર.
કૂતરું દોડ્યું જાય.
હમણાં જો બપોર પછી નાવા જાવી તો વિડીયો ઉતારશું, નકર પછી જોવી સેવી. બરોબર ને? બરોબર. જોઈ લ્યો અમારા ગામનું તળાવ. મિત્રો તમે જોઈ શકો છો, આવડું અમારું ગામનું તળાવ છે.
પણ એક બતક છે,
એક બતક તરે છે અને કાસબા છે નહીં અત્યારે. ઓલા પણ અમારા ખોડિયાર માતાજીનું મંદિર છે અમારા ગામના. હવે તમને બતાવું, આને અરલ કહેવાય મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો આ ભાઈને છે ને ટાંગા દુખે છે, હાથ દુખે છે, બધું બહુ દુખે છે. હાલ્યો જાય ને પડી જાય છે. બે વાર પડી ગયો નહીં કે ત્રણ વાર? પુષ્પા બની જતો, પુષ્પા પુષ્પા બને. કેમ ઝૂકી ગયો? પુષ્પા બનવું નતું તારે તે પોળો પોળો કેમ હાલે હેલા? ટાંગા દુખે છે. ઉભો રે, અહીંયા તળાવ બતાવી આપણા વાલીડાઓને. જોઈ લ્યો મિત્રો, તળાવ છે ને જોરદાર. તો પછી મિત્રો આ અમારા ડાળમાદાનું મંદિર, પછી અમારે મઢુલી બાપા સીતારામનું મંદિર. અને મિત્રો આ અમારું ઘર, તમને જે સામું દેખાય એ અમારું ઘર.
મિત્રો, તમને જો વીડિયો જોવાની મજા આવતી હોય તો વીડિયો લાઈક કરી નાખવાનો, શેર કરી નાખવાનો અને સબસ્ક્રાઈબ કરી નાખવાનો. સ્વાહા. હાલ્યો જાય ને ઠેબા લેતો જાય. હાલો મિત્રો, હવે પછી મળ્યા.